ભયા, તું દારૂ પીધો નહીં, નકરી નહું તૂટે.
લા, વાત સાચી, આઠમ આઈ હે ને દારૂ તો પીવો પડશે હો.
દારૂ પીવો હે?
પીવો જ પડશે ભયા. હા.
હેડો જક્ષીબાના ઘરે, હું તમને પીવરાવું, હેડો તમતાર.
એ હેલ હેલ, મેર આઈ ગયો હે.
એ લે મેરાઈ ગયો હે તો.
હા, કેટલે સીટું રહ્યું હવે?
એટલે આ રહ્યું આ. શું કહો જક્ષીબા?
આવો આવો બટી આવો. પડ્યું હે ને?
કેટલા હે?
કેટલા હે?
તમારે શું જોતું બોલો ને, ખાલી આપણે લોટ પડ્યું.
ચાર પાંચ જોતા હે આપણે.
ચાર પાંચ જોતા હે.
થઈ જાય.
થઈ જાય ને?
હા,
હા તો લેતા હો.
લેતા હો, જાવ તો.
હાલો તાર લેતા હું બેહો કડીક વાર.
ચેંકા હંતાડેલું, ઉતાવળ કરજો પાહા.
એ બધું તમને ના કહેવાનું હોય.
હા લે.
છે ઘણા ચાર પાંચ હેડો ને તાર લેતા હું, જે થા હોય થા. હેડો. આજ તો મેર પડી જો, ઘરાકી હારી આવી જઈ, 3-4 હજાર નો બુચ વાગી જ જાય એમનો.
હા, ચેટલે રહ્યા જક્ષીબા?
લે અરે આવતા છે. આ
આ
આઈ જાય.
આયા.
કરો બટી, આ કરો, થોડોક જાવ દો મને.
આવો આવો. બે.
શું શું લેવાનું કોને?
હા, આપણે કીધું તું ઈ બે
સિગ્નેચર
બે સિગ્નેચર હે.
બે રોયલ સ્ટેગ હે.
હા,
હા હા
હા હા, બરાબર.
નવો જ બ્રાન્ડ આવ્યો હજુ માર્કેટમાં.
હા, આ રહ્યો જ બ્રાન્ડ.
હા, બરાબર.
લાયો.
હાલા હાલે, રોયલ સ્ટેગ લાવો, રોયલ સ્ટેગ લાવો.
બીજો રોયલ સ્ટેગ.
એ બે લાવો.
બસ બસ, લો આટલા જ.
હા, ત્રણ બરાબર. હા, હિસાબ કેટલા થાય તો કો?
પૈસા
કેટલો થયો હિસાબ?
તમારો આ નથી ગયા 3-4 હજાર રૂપિયા જેવું થઈ ગયું કોને.
એવું એમ ને?
હમ.
એવું 3-4 હજાર થઈ જાય.
આપણા ખાતામાં લખી નાખજો.
અને આગલા
આગળના એ ખાતામાં લખી દેજો, પગાર આવશે તારે આલી દઈ.
9,000 રૂપિયા થયા હોય તારા બટી, યાદ રાખજે.
હા હા, પગાર આવે તારે આપી દઈશ તમતાર.
હા હા, તારા આવી જાજે.
હેડો. આ તો ભાઈબંધ મજો પડી ગયો ને.
અરે મજા પડી ગયો હો.
હા ભાઈ, હવે આજ તો મજા આવી ગઈ.
શું બ્રાન્ડ દારૂ ને
બ્રાન્ડ બારું બ્રાન્ડ
ના લેવો.
એક નંબર.
એક નંબર હો.
બા હવે કેટલા શેટા જાહુ?
હારી હારી, આ અસલ જગ્યા જો.
હા બેહો બેહો,
હા, એ
હા હારી, આ
જગ્યા અસલ
ભાઈ ભાઈ.
જગ્યા હારી. બે બે એની કાપને
એ ગાડું.
એટલે ગલાસ નહીં લાયો?
બનાય, પેક બનાય.
લા લાયો હું ને ભયા.
કાઢને હું તો પેક બનાવવાનું કે
કાઢને તો બુડા યાર.
હા રે તો.
બનાવો બનાવો હેડો, પેક બનાવો હેડો.
બનાય પાવલા, તું જ બનાય.
ભયા ભયા ગાડું.
હવે કાઢ કાઢ, એ કાઢ.
લે તારે.
જો આજ તો
4000 નું બુચ મરી ગયું હો.
બૂચ મરી ગયો એનું.
હા
પેલા નતું એ તો નોખું પાહું.
હવે કોઈ બાએ પૈસા આલવાની જાય, હું તો જતો રહું બહાર રેવા.
હાલવાનું
ભયા, શું હે? હે,
તને હવે પેલે પેલા સડી નહીં ગયું ને?
લાગે તો એવું જ.
અરે વીટો કાકા,
બા ભયા કેજો હો.
એટલે કડક બનાવજી પાહો.
કડક જ બનાવજે, કડક બનાવે નહીં મને.
એટલે રે ને હવે આ અહીં પાડોશી ગામ હે આપણું પાડીવાળા, અહીંયા બે ભાઈબંધને ફોન કરું. આપ મેં આટલું બધું છો હે એટલે આપણે ત્રણ જણા હારું વધી જાહે એમ એમને બોલાવી.
હા તો બોલાય લે. હા તો ફોન કર, ફોન કર ફટાફટ ફોન.
બે જણા હે એમને બોલાવી લઉં.
હા ફોન ફટાફટ ફોન કર.
ફોન કર.
હારું લે, લાજ તાર ફોન લે, મારે રિચાર્જ પતી ગયું પડા.
રે રે આખું.
નંબર તો ખબર છે આપણાને. હલો
ઉડા આમાં તો હે નહીં, તું ખાલી લઈને આવ્યો હોય.
રાહુલ, કેટલે હતો?
એટલે આ દુકાન વાળો બૂચ મારી ગયો તો આપણો.
તાય ને આપણી ખારીમાં પાલટી જમાડી હે, આપણા ભાવલા હે પાલટી કરાઈ હે.
હા બધા રવિ ના ગલ્લા નહીં છે.
આજા આજા. હારું હેડ આય.
હા ડાર તોડવા દે.
આવે છે, હાલો.
ચેતન્યા,
બોલ બોલ ભૈયા બોલ.
અલા બે ક્વાર્ટરમાં કઈ મજા આવી નહીં.
તો શું કરશું કે પૈસા નહીં?
અલા રે રે, હમણાં જ ઓલા રવિનો ફોન આવ્યો તો પાડી વાળે કે ખારીમાં બેઠા આવી જાવ કે બધું તૈયાર જ છે એમ કરને.
એવું હે? હા
ચેમની માલ લઈએ ને પીતા એ.
હા તો હે ચાલ ઘા આવશે આવો.
હા લે હે.
આ રાહુલિયા કેટલા રહ્યો હવે તારા ભાઈબંધ નું ઓલું વડો?
હા બોલ ને ભયા. અરે અરે ટોકો પાડો, આટલામાં તો એક જ હશે એમનો અડ્ડો. એ રવિયા,
અલે આય આય એ રાહુલ આય આય
અલા કહેતો તો ને આ કણે જ હશે.
હા રે ને અલા, હા હા હો.
આય આય રાહુલ આય. શું કે ભયા?
શું કે ભયા?
બે બે પણ તું તો
શું કહો ભયા,
બે ભયા તો
ફાર્મમાં આય.
મજા ને?
બેહો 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 બેહો.
હા ભયા, મજા
આહા.
મજા ને મહેમાન બેહો.
મજા.
તમે તો પણ પાર્ટી જમેલા છી હો.
હા અમે બે લાયા તા હો.
હા બેહો બેહો બેહો.
રે
ઓછો પીને આયા લાગો હો.
અલા બેહરા તું હે. અરવે અરવે
અરે અરે બે, હા બધું સારું લાવે લે.
180 ની.
સારું સારું
બનાય ભયા પેગ એક તાર બધાનો ભેગો.
લે ચાલ બનાય.
હું તોડીશ, તારો ભાઈ તોડે આજ.
બનાવો બનાવો. હા
એક ભયા તું તોડ દે.
એ સિગ્નેચર હે આ તો જબર મજા આવશે હો.
બનાવો બનાવો.
આને શું કહેવાય? આને શું કહેવાય?
રોયલ એન્ટ્રી બાપુની.
એમ હું તોડું આ હું
હા તોડ ના વેક બધાને
આને ભાઈ વેકી મારો હળો.
લે લે, કેવો બનાવો?
કડક કડક
બાપુને કડક દે.
તને કહી દઉં, હું હમણાં સડ્યો નહીં, અસલ કડક બનાવજે બરોબર?
હા ભાઈ હા.
એવું તો દેખાય જ છે.
એ કાંઈ આવ્યું ભયા.
તો ભયા દેખાય એ સોખું.
એટલે તમે કહેવા શું માગો, મન સડ્યો છે એમ?
ના ના ભયા,
ના
ના ના ભયા, ના
તો બરોબર મોટા પાયે થઈ
ના ના
ના ના ના ના ભયા, તને ન
જાય આ તો.
અરે ભયા પાણી તો મિલાવો નાખે.
કહેવાય.
અમને કહી દે ઓળખતો નહીં આ મને.
અલા ભયા પાણી તો મેં
સરો લાવ્યો ને તું સરો
એ તો અમે મોટો પડ્યો
બોટલ તો કઈ ના બોલે, પી લે સાનો માલ.
પૂરો ભરાય, પાણી નહીં રેડવાનું મારે આમાં.
લે ભયા, ભયા તારે નામું?
બસ
થોડુંક જ આપજો, બસ બસ બસ.
ભયા તારે,
આપણું નામ હતા. બસ લ્યો.
ભયા તારે.
ના મન તારે.
લાખનું હે એમ કહું, આ ચાલ લાવ તમે આવો કાચો માલ
બધા કરતા મારે વધારે જોવે નાક પાહો.
જક્ષી બાનો હે
હા લે તારે હું અલગથી તોડવું.
હા
મારે તો કોરું જ જુએ હે.
તોડ અલગ થી તો.
દેખાય કાર્ય તેમાં.
રાહુલભાઈ લો બાઇટિંગ લો અને ચાલુ કરો લો.
હા લાવ.
ફેંકી દો. લો સિગરેટ બિગરેટ પી લો.
બાપુ બાઇટિંગ ખાય, બાપુ બાઇટિંગ ખાય.
નથી ખાવ શું?
ભયા શું હે હવે લઈ લો.
આપી દે.
લાવો
લો લો લો.
5-5 રૂપિયાના પડીકા લઈને
લાવો.
ભાઈ, આપણે લઈને આ તો પાનમાં નહીં.
અમને સમજાવવા આયા હે
લો ભયા.
ના ખાવ હોય તો કઈ નહીં, લાવો.
હાલે હરગાય હરગાય તો.
રે ભયા, ચેસ કરવાનું હજુ.
એમ. લે તાર.
રાહુલ,
લા પી લેવા દેવું ને હતું એને.
ના ના ભયા, ચેસ કરીને પીવાનું હે.
આમાં આ ફરક લાગે છે.
કેમ?
આ બુડા ચાહી લાયા તમે? આ ચાહી લાયા? દારૂ ચાહી લાયા?
લા દક્ષિણા તા હે.
જક્ષીડાનો હે
લા જક્ષીડાનો નહીં પીવો મારે, દારૂ નહીં પીવો જક્ષીડાનો.
અલા ઓલો તો નહીં પમદી બૂચ મારી ગયો તો આપણું.
અલા ભયા બ્રાન્ડ હે.
હા, ઈ રહ્યો જક્ષીડો.
એ જોવું પડે. તમારું ચેટલાનું માર્યો?
અલા ભયા બ્રાન્ડ વસ્તુ હે,
બ્રાન્ડ
તમારું ચેટલાનું બૂચ માર્યું એ કહો.
બ્રાન્ડ છે, તમે જોવો તો ખરી, બ્રાન્ડ છે, જો
બ્રાન્ડ હે. હમણાં જ રાજસ્થાની મંગાવ્યો નવો માલ.
બ્રાન્ડ છે.
નક્કર રહીને ના ને.
હા, તમે કહો એટલે પીવું હું, તમારું માન રાખું હું.
હા પી લો પી લો, આજનો દાડો પી લો, આજનો દાડો પી લો.
હાડો હાડો, પાલા પકડો, ઉતાવળ રાખો.
હડો.
લો ભયા, મારે તો કોરે કોરે.
ઓહ, જબર કડાક હો, મજા આવી ગયો.
થોડોક નમકીન લાવ્યો તો એના કરતા મજા આવી જત.
લે હાલ ને તું હાલે નમકીન.
અલા ભયા મને તો લેવા દે.
કહું હું 5 વાળું નહીં ખાતો હું.
દા વાળું.
10 વાળું હે, 10 વાળું હે, જો જો 10 વાળું હે, જો.
બાપુ
ડારે ડારે
હા ભાઈ
દાડિયાના છોકરા ખાય, અમે ખાઈએ.
આ બાપન તું ડારે હાલે હે.
રો હું દક્ષિણાને ફોન કરું, બે ત્રણ પડીકા લેતો આવે ને બે બીજા હજુ RS લેતો આવે.
બીજા બે લેતા. હાલો હા મંગાવી હે.
ચાલશે, જાવ દે હવે, એમના જેવું નહીં.
ના ના, રો રો હજુ બે હજુ લેતો આવું બીજા બે.
ના ના ના,
રો રો ફોન કરો રો.
ખર થાય ખર યાર, બીજું શું થાય ખર.
હલો દક્ષિણા, આપણે ખારીમાં બીજા બે, એક બિયર ને એક ક્વાર્ટર લેતો આવજે ને બે પડીકા લેતો આવજે. હા ખારીમાં જ.
બાપુનું નામ દે, બાપુનું નામ દે ખાલી.
હા
કોઈ બોલે ફોન કરાવજે.
હા, એ તો આપણે ઓલા ચેતન બાપુ હે.
હા,
હા રાહુલ બાપુ ને બે. હા લેતા આવો. એ ભયા અરે ચેટલે રહ્યો આ દક્ષિણો? રો રો લે, દક્ષિણાનો ફોન આવ્યો. Ro ro.
Phone ઉપાડતો.
હાલો દક્ષિણા, રેટ પડી હે શું? અચ્છા હા એ ખારીમાં આવે હે. એ હારું હેડ. ભયા
હા
હા
રેટ પડી હે દક્ષિણા તા, બધો દારૂ પકડી ગયા ને દક્ષિણા ને પકડી ગયા હે.
બોલ બોલ બોલ.
અને આ ખારીમાં જ કહી દીધું દક્ષિણા કે ખારીમાં લઈ ગયા હે દારૂ.
ના હોય,
આ કણે પોલીસ વાળા આવે હે ને.
નેહરવાનું કરો.
એ આપણે લે ઉઠાવો, હડો ઉઠાવો.
હા નિહારવાનું કરો ફટાફટ. આજે પોલીસ વાળા આયા.
હાલો હાલો હાલો, રેડ પડી રેડ.
દોડો ફટાફટ દોડો. અલા એ ઓલો પડી ગયો,
લા મારો ભાઈ પડ્યો.
પડી ગયો. ઊભો કરો લે, ઉપાડો ઉપાડો ફટાફટ દોડો.
રામ રામ ગુલાબ જાંબુ.
હાલો ભયા બે ફટાફટ.
પોલીસની ગાડીમાં ગાડી હતી, મને બે
ભયા જલ્દી વાતો કર. ભયા જાવ દે.
ભૈયા જાઓ આવું.
ભયા
આ જાવું પડશે ફટાફટ.
જલ્દી જલ્દી જલ્દી. વાર વાર વાર.
હા, ફટાફટ જાવ દે, વાહ, આવી ગયા ગાડી.